વિદ્યાર્થીઓ, ડ કીર્તિ ખરીદી કરવા જઈ રહી છે. તેની પાસે માત્ર વીસ રૂપિયા છે. શું તેની પાસેની ખરીદીની યાદીની દરેક વસ્તુ તે ખરીદી શકશે? એક કિલોગ્રામ બટાટાની કિંમત બાર રૂપિયા છે, માટે અડધો કિલોગ્રામ, આ તમને ચોપડીમાં રકમ આપી જ છે, અડધો કિલોગ્રામ બટાટાની કિંમત કેટલી? તો બારના અડધા કેટલા થાય? છ. એટલે બાર ગુણ્યા એક દ્વિતીયાંશ, તો બે છ બાર, એટલે છ આવ્યા, છ રૂપિયા થાય. અહીંયા તમારે જો આ છ રૂપિયા અલગ લખવાના છે. પછી એના પરથી કોળાની કિંમત, બટાટાની કિંમત અને ગાજરની કિંમત, ત્રણે ત્રણનો સરવાળો કરવાનો છે કે વીસ રૂપિયામાં આવી જશે બધું. ત્યાર પછી હવે જુઓ, એક કિગ્રા કોળાની કિંમત ચાર રૂપિયા છે, માટે બે કિગ્રા કોળાની કિંમત કેટલી થાય? તો બે ગુણ્યા ચાર, બે ચોક આઠ રૂપિયા, એટલે આ છ રૂપિયા અને આઠ રૂપિયા. ત્યાર પછી જુઓ, એક કિગ્રા ગાજરની કિંમત સોળ રૂપિયા, માટે એક ચતુર્થાંશ કિગ્રા ગાજરની કિંમત કેટલી થાય? તો સોળ ગુણ્યા એક ચતુર્થાંશ, ચાર ચોક સોળ, બરાબર, ચાર એકુ ચાર, એક ચતુર્થાંશ કિગ્રા ગાજરની કિંમત ચાર રૂપિયા થાય. તો પહેલાં તમારે આ લખવાનું, જો આ છ વત્તા આઠ વત્તા ચાર, અહીંયા લખીને બતાવ્યું છું, છ વત્તા આઠ વત્તા ચાર, આ ત્રણે ત્રણ શાક છે, બટાટા, કોળા અને ગાજર, અને તેનો કુલ સરવાળો કેટલો થાય? આઠ ને છ ચૌદ ને ચાર અઢાર રૂપિયા. હવે કીર્તિ કેટલા પૈસા લઈને ગયેલી? વીસ રૂપિયા. તો વીસ રૂપિયામાંથી અઢાર રૂપિયાનું શાક આવી જશે. તો તમારે નીચે લખવાનું કે હા, કીર્તિ તેની પાસેની ખરીદીની યાદીની દરેક વસ્તુ વીસ રૂપિયામાં ખરીદી શકશે, કારણ કે ત્રણેય વસ્તુની કુલ કિંમત છ વત્તા આઠ વત્તા ચાર બરાબર અઢાર રૂપિયા છે. આ રીતે અહીંયા દાખલો આપણે પૂરો કરીએ. હવે આપણે આગળ જોઈએ. આપેલ ભાવની યાદી પરથી તમારી જાતે બે પ્રશ્નો બનાવી તેના જવાબ આપો. અહીંયા મેં તમને બે પ્રશ્ન અને દાખલા ગણીને બતાવેલા જ છે. જુઓ, એક કિગ્રા ગાજરની કિંમત સોળ રૂપિયા, માટે અડધો કિગ્રા એટલે કે એક દ્વિતીયાંશ કિગ્રા ગાજરની કિંમત કેટલી? સોળ ગુણ્યા એક દ્વિતીયાંશ, બે અઠ્ઠા સોળ, સોળને બે ભાગો તો આઠ આવે, એટલે આઠ રૂપિયા, બરાબર. એટલે અડધો કિગ્રા ગાજરની કિંમત આઠ રૂપિયા થાય. હવે આગળ જુઓ, એક ચતુર્થાંશ કિગ્રા કોળાની કિંમત કેટલી થાય? તો એક કિગ્રા કોળાની કિંમત કેટલી આપેલી? ચાર રૂપિયા, માટે એક ચતુર્થાંશ કિગ્રા કોળાની કિંમત કેટલી? તો ચાર ગુણ્યા એક ચતુર્થાંશ, ચાર અને ચાર ઉડી જાય તો એક રહે, એટલે એક રૂપિયો થાય. એક ચતુર્થાંશ એટલે પા ભાગનું જે કોળું લઈએ તો કેટલાની આવે? એક રૂપિયાનું આવે. આ રીતે આ બધા જ દાખલા જે ચોપડીમાં તમને રકમ આપેલી છે તેને મેં નોટમાં ગણીને સમજાવેલા છે, બતાવ્યા છે. પરીક્ષામાં આ રીતના દાખલા પૂછાય છે. તમને ઉડાડતા, ભાગાકાર કરતા અને પદ માંડતા આવડવું પડે. પહેલાં બે લીટીનું પદ લખવાનું અને પછી તેને ગુણાકારમાં એક પહેલું, બીજું, ત્રીજું એમ કરીને પદ લખીને તેનો ગુણાકાર કરવાનો અને ત્યાર ભાગાકાર કરવાનો અને ત્યાર પછી જે જવાબ આવે તે લખવાનો. અને આજનું લેસન, આજના લેસનમાં તમને હોમવર્કમાં આપ્યું છે, જુઓ, ચોપડીમાં પાનું નંબર એકસો એક, એકસો બે અને એકસો ત્રણ પર આપેલો મહાવરો ચોપડી અને નોટમાં લખવો અને આકૃતિ દોરી તેના ભાગ ઓળખાવવા. આકૃતિ દોરવાની, તેની અંદર જે ભાગમાં તમને કલર કરેલો હોય, છાયા કરેલી હોય, પેન્સિલથી કરવાનું.
નહીં તો ચોકિયા કલરથી કરજો. જે ચોપડીમાં મેં કરવા આપ્યું છે તે તે પણ લખજો અને ચોપડીમાં પણ કલર કરજો, ફૂલમાં, પેલા પતંગિયામાં. પાન નંબર એકસો ત્રણ ઉપર છે તે પણ, અને એકસો એક, એકસો બે અને એકસો ત્રણ જે આકૃતિના મેં સમજાવી ગઈ, અડધો ભાગ, એક ચતુર્થાંશ, એક તૃતીયાંશ, ત્રણ ચતુર્થાંશ, એ ભાગના પરીક્ષામાં એ આકૃતિ એ આવે છે મહાવરો. એ રીતે તમને મેં મહાવરો સમજાવ્યો તે આકૃતિ દોરી નોટમાં અને ચોપડીમાં તૈયાર કરવો. આજે આપણે અહીંયા આ વિડીયો પૂરો કરીએ છીએ. ફરી મળીશું, ત્યાં સુધીમાં તમે આ બધો લેસન જે આપ્યું છે તે પૂરું કરજો. આવજો, બાય બાય, thank you.